લે, તમે બોર ચાલુ કરતા આવો. બોર ચાલુ કરી નાખો તાર. પાણી પાણી વાળવાનું છે. ના, ઉભો રહેવા દો. પેલો ભાજ્યાને હમું નહીં કર્યું હોય તો ઓ બોર જેવી રીતે ચાલુ કરવો? ડાયરેક્ટ નહીં કરવો, પેલા જોવા જવું પડશે. જરા જેવા બધાને કહેવું પડશે કે અમુક કરી રહ્યા કે નહીં કરી રહ્યા કીધું. હેડજે તને મેં કહું ઓટો મારતા આવું. પછી બોર ચાલુ કરવા આવું છે. મેં કા પાડી હજી તો નાખવા બાકી છે, તો પાણી વાળી જાઓ.
સમીરજી, આ શિખર પાણી વાળવાનું નતું આજ તો?
ઓવા, તો મારે વાળવા નતું પણ.
કેમ હજુ ખોડ્યું નહીં?
શેઠ હવે બોર ચાલુ કરશે.
આજુ કાલ તો તમે ગોમ ગયા તા નહીં?
ઓવા, ગોમ ગયો તો.
ચોકન ગયા તા વળી?
એ જો તો ભાઈ કંબઈ ગયો તો.
ઈ તો હું હતું થાય વળી તમાર વળી?
અમાર હાગું થાય ભાઈ.
ઓ, જે આવશું લે તમે તો. બીજી પેલા પાઇપ નાખવાની કીધી હતી, નાખી હતી પેલા બાલ્યા વટે?
ઓવા, એ તો નાખી દીધી.
ત્યાં નખાઈ ગઈ વળી કણ?
એ કમ નાખી.
લે, મને તો પૂછ્યું નહીં.
યાર, મૂકું તમને હું નાખી ગયા તો.
તો કશો વાંધો નહીં, ભલે નાખી દીધી. પેલું પાણી તમે પાઈ દો.
પેલું હું પાઈ દઉં તને.
હા, આમ પછી હું પાઉં.
મારો કપા હુકાઈ જવા આવ્યો હ.
એ સાચી વાત છે તમારે કેવું સમીરજી. બોર ચાલુ કરે છે કે નહીં કર્યો હાલ?
શેઠ હવે કરશે બોર ચાલુ.
જયરાજજી, આવો આવો શેઠ આવો.
આવો શેઠ આવો.
બોર ચાલુ કર્યો કે નહીં કર્યો?
પેલા તમે ગાડીઓ ખોલી દો, પછી બોર ચાલુ કરું.
હા, થોડોક જ બાકી છે.
આટલું બાકી છે હવે.
પેલે પેલે જાત જ બાકી છે. એવું?
ઓય. મુકો આ ઓટો મારતા હું હજી ઢાળિયો ખોરાય નો કે નહીં ખોરાણો?
ઈ તો ખોરાઈ ગયો.
હું ઓટો મારવો પડે. આ તો ડાયરેક્ટ બોર ચાલુ કરતો તો પણ હું ના કરે. મુકો ઓટો
ઈ તો સાચી વાત છે. પેલે કોણ બીજન પેલા બીજન પેલા ખેગરજી બોર ચાલુ હોય તો પછી યાર જતું ના રે.
જતું રે.
આ ધૂળે ખેગરજી તો મારા લડતા જ હોય જ્યાં જોવો તાન.
લડતા જ હોય છે. એ બાજુ એ બધી વાત જવા દો.
હા.
પેલું ઢોકળું વાંચ્યું તમે?
ઈ તો વખાઈ ગયું.
આપણે પેલા દુશ્મન ના મોય.
એના મોય તો ના જાય.
ઉવે.
ઈન મોય તો કદી ના જાય.
એમાં જવા ના દે તો બાહા.
ના જાય.
લગે સોટોય ના જાય એમ મોય તો. ઓવે.
ઈ જેઠાઈ મો તો હું પહેલથી ઢોકળું વાંચીને આયો તો, ચમ કે ઈરા દુશ્મની કરી બેહી.
ઓવે, કાલ મારે વળી લાકડી લઈને દેવા આયા નહીં લે?
ઓવે ઓવે.
ઈ બધી એટલે હું તો આજ તમારા ગામમાં ગયો ને. હા. એટલે તમારા બેન તો દોસ્તી કો વખણાય હે. જબ્બર વખણાય હો.
તાણી પછી
અમાર બેન દોસ્તી જબ્બર હપા હે. જબ્બર હો, આખા ગામમાં વખણાય છે તમે બે ભલે.
ઓવે.
આવો ને આવો રહેજે, બીજા વાતે સરતા નહીં પાહા.
ના સર.
દોસ્તી તોડશો તમે બે બે.
તો ના.
હારું હેડો, તમે બોર ચાલુ કરો.
સારું.
આ તમે એટલે કે એનું હમ કરી નાખો.
તમે તાર જો શાંતિથી બોર ચાલુ કરી નાખો. સમીરજી, મો પેલું વાળો.
હા, એવું કપા હુકાવા આયા ને એટલે એવું મળવા.
કેમ કે કોણ તો હુકાઈ ગયો કપા, હા, હુકુ હુકુ બંધ પડ્યું.
ઓવે, આ ગાડીએ પૂરે નહીં હજી.
ગાડીએ તો પૂરા જ છે હોય પણ પૂજ્યા નહીં.
પણ ઉજ્યા નહીં. ઓહો, પૂરા તો પણ ઉજ્યા નહીં.
ઓવે.
પેલી વખત ટાલું પડ્યું, આ મકાન કેટલું પડ્યું, આ હરખી કપા નહીં ઉજ્યો નહીં લે. ખૂબ ટાલો પડી છે.
હાર દન તમે જોશો.
હાર હેડો તાર બોલ, એટલે કે બોર ચાલુ કરે એટલે કે આ બધું કરી નાખો.
એ તો કમ્પ્લીટ થઈ જાય.
હાર હેડો.
સમીરજી, શેઠ તો કઈ ગયા કે બોર ચાલુ થઈ જાય, પણ હવે તમારે પાણી વાર નાખો.
હા.
ગાડીઓ ખોરાઈ નાખું હું તમને આટલો. સમીરજી, હવે હું તો હવે પાણી પીવા જઉં.
હા. હા, તે જો થોડું ભરતા આવજો મારા માટે.
એટલે હારું હડો તાન, હું આવું પડી ગયો.
હા, હું થોડું ખોરી નાખું.
હારું, તમે ખોરી નાખો, આ પાવડો પડ્યો.
બોલો,
એ હારું.
ફટાફટ આવજો બહાર.
એ હારું.
એ હો, હમણાં જો.
મારું બધું આ ખેતર હુકાઈ ગયું, પાણી મારું છે હાલતા નહીં યાર. એને જ પાપા કરે બધું. હવે અહીંયા કેટલા છે અત્યારે? એટલે પાણી થઈ ગયું, નહીં ચાલુ કર્યું તો તો શોખી હાલ રહ્યા. મારે એવું કરવું ને એને આજ તો ઝઘડા ફીટ કરી નાખું બે બે એને. એને ઝઘડા એવું ફીટ કરું કદી નોમ નાલી ભેળા થવાના. આ મારું ખેતર નહીં ફાયદા ને કોરું કટ પડ્યું પણ એના તો તમે જોઈ લો, તમે કેટલી ગળા ભેળા રહો. તમે હવે એક કલાક ભેળા છો પછી જુદા જ છો બે બે. એ તો હવે હું શું કરું શું ના કરું તમે જોઈ લેજો. હવે જવા દો મને. અરે તારી હારે હોમ જ દેખું એમ જોડે તો આવી ગયું. ઓહો, ઢાળ્યો ખોરે લા તો. શું કરો સમીરજી?
હા ભૂતે.
હા, ઢાળ્યો ખોરો હરે.
આ પોણે હાથ વાળું ઢાળિયો ખોરી નાખું ને.
ઓએ, કનામાં વાળો હો?
My my વડે.
તમારમાં વાળો ને?
ઓવા.
અલ્યા ઓઈન પા દીધો તો નતું હારું ચેવું છે બાપડા.
પણ કપા માર હુકાઈ ગયો જુઓ.
તમાર હુકાઈ ગયો પણ આળો છે હીરો બધું પૂરું કરી એ બધો સરખો ખોપી નાખી. આ પછી તમે વાળ્યું હોય તો નક પછી તમે પાણી વાળશો તો કેટલો મોટો મોટો થઈ જાય.
પણ તે વાઢી લે, હું વાંધો હ.
પણ લીલામ જેવી ના વઢાય.
એ હુકાઈ જાય તાર વાઢેલા પણ માર કપા હુકાઈ જાય.
કપા તો તમારે શું છે, તમારે જેવો છે કપા.
આટલો એટલે હોકર્યો.
એટલે એ તો સારું આપણે જોવે કે આ જયરાજજી જોયા તમને ખાતર નહીં નાખવા દેતા. જયરાજજી રે બધું આ વચ્ચે બધું ખાતર તમાર તો જેટલી થેલીઓ ભાગમાં આવી છે પણ યા બધી હોય ને મોય નાખી દીધી એટલે હોય ને એવો કપા પડ્યો. અને તમારી આ જોયા આવડો આવડો ડોકો હી.
ચેમ તો જયરા છે, થોડો થોડો મોટો અમાર કપા.
તમારો મોટો પણ હળી ગયો છે, હળી.
એ તો હારી જાય.
તમે ખાતર નહીં નાખવા.
એ તો પોણી ભરાણું હતું ને એટલે એવો થઈ ગયો.
અને તમે ખાતર નાખવા નહીં દેતા અમે જયરાજ.
હા, અમે બે દાડા મોડો જ ખાતર નાખ્યું હતું.
ઈ તો હવે ડોલ ભરી ના દિવસે કઈ ખાતર નહીં દે તો તમે વળી નાખવા આવી ગયા છે ને.
જઈ આખી થેલી નાખી દીધી હતી, ખબર છે?
હવે ઈ હવે અડધી માટી ભરી છે.
માટી નથી, મને ખબર, હું નાખતો તો ને.
ચટ્ટું હતું કે શીલબંધ?
કટ્ટુ.
તો તો હોય 100% માટી યા પેળવી છે અંદર, યા પેળવી છે.
પણ માટી મોય આવી જ નથી મીરામ.
એ તમને ના દેખાય જઈ જડી માટી. તમે આ ઉંમર ના થઈ જાય એટલો.
તો ને મને તો બધું દેખાય, આ તમે ઊભા.
એ ઈ તો હું તો દેખાવ, હું તો મોટો હું. આ જો, આ જો, આ વન લોકો ચો કેરીઓ આવી ગઈ હોય એને ખાતર નાખી નાખી. આ તમારે તો આજે પત્તાય નેટ નેટ નહીં ફૂટ્યો.
પત્તો તો હક ના ફૂટે.
તમે ખાતર નહીં નાખવા આવતા એમ કોણ? આ હા, પેલા જરા જ હે.
હા.
ઓ ચોકન જતા.
પાણી પીવા જાય જાય.
તમે કોમ કરવા ઉડાડી નાઈ ગયા, મને ખબર છે. એ પાણી પીવા તમે કેમ ના જવા દીધા? ખબર છે, હું આવ્યો એટલી ઘણા આ બધું ખોરાઈ જાય.
પાણી નહીં, પાણી પીવા જ્યાં હી રહ્યા, હું પાણી ભરતા આવું.
એ આ આવી દોસ્તી ના રખાય, આવી દોસ્તી ના રખાય.
તમે યાર અમારી દોસ્તી અમુક કોઈ ના બોલતા.
કેમ યાર મહી નાખી આ તમને મહી નાખશી આ તો.
કોઈ નહીં, ભાઈની મદદ કરવા જેવું હોય તો કરાય વળી. ભાઈ બન જ છે ને, એ મારા ભાઈ બન જ છે.
પણ જીવતા ને જીવતા તમને મહી નાખશી રે.
કોઈ ના મારે.
શું ના મારે આ ચેકડા આરે ફિટ થવા દે એમ નહીં લાગતો, આરે જ નળશે વસે. તો હું જાઉં હમણાં.
સારું તે અમારી દોસ્તી તોડાવવા આયા હતા ચીવા. અમારી દોસ્તી કદી તૂટતી હશે વળી?
હા, પાણી તો પીના.
લે તારી.
સમીરજી માં તો ભૂલી ગયો પાણી. લે હવે હા રોડો તો ભૂલી ગયો છું, ભૂલી ગયો. હવે કશું હવે નહીં તો પી લે હોય કણ આવશે એટલે.
વેરાજી,
આવો ગતું જોયું હોય કંથી એન્ટ્રી મારી.
કેમ છે?
હા પોતે આવો આવો.
શાંતિ?
શાંતિ જ છે મારે તો, શું વધારે નહીં શાંતિ.
હવે તમને કહેવું કે ના કહું એવું વિચાર કરું છું.
શું આ પાણી વાળું છે મારે તો.
તમારા વાળા છે કે સમીરજી?
હા, સમીરજી વાળા કીધું હું તો પેલો.
સમીરજી વાળા છે તમારા? ઈ તાન તમને એની જ વાત કરવા આવ્યો હું તમે.
કેમ?
હમણાં મને સમીરજી ભળા છે, ચૂ ચૂ કરે શું મન વળી કી અમન વળી અરે જયરાજજી વળી કે મને ખાતા નહીં હાલતા, બધું એને મને નાખી દીધી કે મને તો હમણાં હરુપાનું કહેતા કે મારે પોતામાં પોણી વાર દે કે મારે એવી રીતના બધું ચીચું અટકે અટકે એમ બોલતા હતા, એવું બધું કહેતા હતા.
ઓહો, મારું બેટું, હું તો કટ્ટું નાખ્યું છે અને ઇન તો યા આખી બોરી નાખવા આખી ઠેલી આલ દીધી છે અને હું તો ખાલી બે ડોલીઓ નાખ્યું છે અને મારું બેટું યા આટલું બધું બોલી ગયું, આટલું બધું બોલી ગયું. મારું શું પહેલી વખત નહીં માનતો, નહીં માનતો, પણ યા એને તો હવે માર્યો માર્યો લે, મારા સિવાય તો વાત જ નહીં કરું એને.
તમને માનતા સાચી વાત, મારવો પડે. એવા અરે દોસ્તી ના રખાય, તમને ભિખારી કરશે ભિખારી.
ઓ, એટલા મને ખબર પડી અરે કેમ ઠંડુ ઠંડુ બોલી છે એટલે હવે
એમ જ તાણ હવે સમજી ગયા.
સમજી જ ગયો છું. પણ યા આ બંકો જે દાડે વિફરશે ને, હાલ તો વિફરેલ જ છે, પણ યા બીજી ફેર વિફરશે ને તો યા તોડી નાખી, ખબર નહીં.
બીજી ફેર ને આર્યું હવે ગરમ ને ગરમ જ રાખવાનું છે, ઠંડુ નહીં કરવાનું, કહી દીધું બહુ.
તો જે પછી હાલત મારું મારું લે, તું તો એ ભાઈબંધ છે એટલે દુશ્મન છે.
ભાઈ નહીં, દુશ્મન છે તમારો.
ઓવે લે, આ ભૂપતે તમે કીધું એટલું સારું કર્યું, હવે ખબર પડી ગઈ તો દુશ્મન જ છે મારો.
અને સારું કરી હું કીધું ના કે ના કીધું તો શું થોત?
તો યાર હું બરબાદ થઈ જોત,
બરબાદ થઈ જો હાવે હાવ.
મારે આબરૂનું શું થોત ભાઈ?
આ લુગડા પહેરવા હે ને હવે ના હોત.
ઓવે પછી આ બધા કિયા તમે તો યાર જયરાજજી, તમે તો હાલતા જ નહીં, ખાતર જ પેલા નાખવા નહીં હાલતા, તો ભાઈ મારું થાય.
તાણે ઈ મત કહેતા હતા ઈ રે
હવે તમે જોવો ભૂપતાઈ જોવો યાર, ઈ ગટુન તો ખબર પડશે હવે.
જબ્બર મારવાનો.
ઓવે ઓવે જબ્બર મારું.
બીજી ફેર એવું કોઈ ક્યાં ના.
ઓવે
શું કેવું?
સાચી વાત છે તમારે કેવું સાચી.
અને આ તો હું વાત કરવા ઉભો રહી ને જોડે એટલે મને બધી ખબર પડી ગઈ.
હ ઓહો, તમે વાત કરવા તારે એટલે ખબર પડી તમને જ કીધું એમ.
ઓવે હોય જ ને, મને જ કીધું, બીજા કોઈને ખબર નહીં.
મારો ઓળખ્યો, મારો છે તો આખે પેલા આવ્યો. હા, હું તો કોઈ દાડો એવું કરી જ નહીં, દગો તો કરું જ નહીં નંગા.
તમે નહીં કર્યો પણ ઈરા તમને દગો કરી.
ઓવે
શું હવે હોય તમાર આ દિલ ઠંડુ ના કરતા કહી દીધું યા ડાયરેક્ટ બે જાય અને અમને વેટાડી જ દેવાની પેલી તો.
ઈ તો વેટાડ્યો, હવે તો વેટાડ્યો. એને ખબર નહીં કે આ બંકો કેવો છે. હું આટલી ગળાએ મારા નાના ભાઈ જેમ ગણતો તો, આજ મારો બેટો બગડેલો નીકળ્યો, બગડેલો નીકળ્યો મારો ઓળશ્યો.
એ તમારો નાનો ભાઈ નહીં, નાનો દુશ્મન હે તમારો.
હવે છોટા દુશ્મન, બડા દુશ્મન તો થા, છોટા દુશ્મન નિકલ આયા.
અચ્છા, ये બાત સહી કી તુમને તો.
હવે તો યા એને જોવાની જોશી, જોવાની જોશી લે ભૂપતાઈ.
અને એવું મને કીધું તાલગા તો કયા ઓમ કઈ બે દસ બાર પડ્યા હોય એના.
ઓવે ઓવે આટલી ઘણા મને ખબર નથી, તમે કીધું ને એટલે મને તો ખબર જ પડી છે.
તમને કીધું, બીજા કોઈ ના કહેતા પાછા કે તમાર બેન સિવાય બીજું કોઈ જાણે ના.
એ તો કોઈ નહીં જોણે.
આપણે તઈ હો હાર હું જઉં.
સારું, એ હારું જાણ ભૂપતાઈ આવજો.
એ હાર આવજો.
આ તો તમે કીધું એટલું સારું કીધું.
હા, ઓને સડાવો કરે પેલાને હવે જોવાની મજા આવશે. ખેલ ઝઘડો ફીટો જ આજ તો.
લે બધા પડી.
લે સમીર, કે પાણી જ ભૂલી ગયો.
હે. લે હું તમે પાણી ભૂલી ના, બહુ તરસ લાગી હતી.
ખાતર નો હેન હું ભરતા હો, આમ ખાતરની થેલી અડધી લેતા હો.
કેમ અડધી?
તાણી
આખી નાખવાની મારે તો.
તે આખી ના નખાય, હવે બળી ગયો છે. તું શેડીને આડા લાવી દેજે.
પણ આવો હોય હોક રહ્યો.
હું તો માર મોય આખી નાશે.
તમારમાં આખી?
ઓવે.
અમારમાં અડધી તો ના ચાલે.
લે શું ના ચાલે લે?
બે બેન હરખો ભાગ, હરખી થેલી નાખવી પડી ખાતરની.
તારે લે હવે બળી ગયું છે, કોઈ રહ્યું નહીં.
તમારે ત્યાં જો બહુ મોટો મોટો થઈ ગયો છે.
એ તો હારું હેડ, હું અડધી થેલી લેતા આવું અને હું આખી નાઈ દે તો.
આ હેડો જોતા ને તમે.
હારું હેડ.
તો કહેતો એ સાચી વાત હો, ડગા તો હારે જ કરે હ. મને ખબર આજ પડી જી કે આટલી ગદ્દારી કરે માર હારે, મને ખબર જ નથી તો.
સમીજી,
હવે ભૂપતા જોઈ લીધું, જોઈ લીધું હો, ડગા બત્તી જ નીકળ્યો.
તાર પછી ભાઈબંધી તમારી કેવી છે?
ભાઈ બંદે, ભાઈ બંને હવે દુશ્મન મારી જોયું તમારો.
હા. તાર તમે ક્યાં ન કહેતા હતા અમારી બેન દોસ્તી જબર છે?
મને આજ જ ખબર પડી. સારું કરતો અમે કીધું તમે આઈ.
તાર પછી તમે માનતા નતા વાત.
હું તો કહું ના, મારા ભાઈ બંધ આવો ના હોય.
હું તો આમ ફરી અને આયો.
હા.
એ તમને ભાડે ધીરે ઓ ફેડે શીખે જઈએ.
ઈ ખાતરની થેલી લેવા જાય.
એવું તમારે જેટલી એક વાગે આવી.
અડધી ભાગ અમારા એની વન એક આખી આવી.
અડધી પારી.
હં.
હું નતો કહેતો.
તમારે કેવી એમ તો સાચી વાત હ.
તાન પછી એ નાખી આવી.
હું કીધું કે મને આખી ઠેલી આલો ને તમે આખી ઠેલી લો, કે ના, કે તમારે બળી જોયો, શેડી નાખો, એરંડા વાવી દો.
ઈ તમાર આ એનો કપા ચો પડ્યો તો એ નાખી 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 તમારે અડધી અડધી નાખો ને એટલે નહીં આવતું. જો કપાસ મોટો થાય હતું.
અમાર તો નેનો નેનો રહેશે.
તાણે હું થોડો કોમ જાતો હતો, વાપર્યું તું, કીધું એમ કોક કહેતા એડા નાખી દો.
હા, એ તો ખેતરમાં કપાસ શેડાઈને એરંડા નાખવાનું કહી.
એવું કીધું એટલે એને એવું લાગે કે યાર ખાતર તો ના નાખે તો હટ કરી.
હં. એરંડા ભટલીને ખાતર જાય જ ના.
તાણી ખાતર પેલા આવડા આવડા થોય એટલે ખાતર જાય ના તો
અને પાવી ના પડે.
પાવું ના પડે.
મેના પાણી પી જાય તો.
મીના પાણી પી જાય. હા તો હું જાઉં.
હારું. તો કે તો એ સાચી વાત પડી, જયરાજસિંહ ગદ્દાર જ નીકળ્યા છે. એક થેલી મારા ને અડધી થેલી માર લે અને આખી થેલી એવું ને એવું ચાલે યાર. મારા શેઠને કહેવું પડશે. હારું, કરી નાખું થોડું બાકી છે.
ભાવેશ, શું કરે રો?
હા. આ ખોરું રો.
એવું?
ઓવે.
અત્યારે કોઈ વાત હમાસર મળ્યા કે નહીં?
ના.
યા પેલા બેન રે દોસ્તી તોડાઈ મુએ.
એ તો સારું કર્યું.
એ યા ચેકના ફીટ કરી લેજો બે બે એનો.
સારું કહેવાય.
યા પેલે જઈને અડવા સડા સડા કરે અને પેલે જઈને એટલે બે બે લડાયા.
હા, સારું કર્યું, મજા આવી. સારું.
સારું કરી ખોટું કરી કે નહીં?
સારું કર્યું.
તાન પછી હવે આપણે જેમ પાણી વાળું એમ વાળો.
હવ.
ઈ બેન વાડે જ આપણે જતા વાળી કહેતા.
હા.
શું કેવું?
હા તો.
હવે તું તારી બધું હમું કરી દેશે લે. આ કપા બધે તું તાર હળંગ કરીને મેળ લેજે, ચિંતા હું લ્યા કરે છે.
હવે મારો અમે પાવો જ તો.
તાન પછી હળંગ કરીને મેળ લેવાનું.
ઓહ તારે, અરે મારા બેટા પેલા બે જેમ લડાવતા હશે. મારો બેટો હું ખબર નહીં પડતી. મારા બેટા આયરો તો જાનમાં તો સડાવત કરતો હોય. પેલા બે મહી નાખશે એમ નહીં. પેલા બે દોસ્તી તો ચીવી વખડાય લે ગમો, અને આયરો મારો બેટો બે ભાગલા કરાવે લે. કોને ખબર નહીં પડતી. હવે તો મારે પેલા જોઈન કરવું પડશે, ન કે ઈરે બે એક જ એક જ બે પૂરા થઈ જાય પાછા લડે અમને લડે એમ. હું ફટાફટ પોખવા દીજો.
લે, પાણી તો ભરીને આયા છું, પણ એને ખબર પડવી જોઈએ કે તે રીત પાણી ભરીને આવ્યા હું.
ઓવે ઓવે, હવે તાણ ઈકણ જાઉં
અને પાણી આલું.
હા દાદાજી, પાણી ભરલાય.
લ્યો.
લાવો.
कैसा लगा मेरा मजाक?
કેમ પાણી ઢોળ નાખ્યું?
<laughs>
એટલે પાણી કેમ ઢોળ્યું તમે? બીજી બધી પછી વાત.
પાણી તો લે ઢોળવું તું લેવું. ઓવે ઓવે, આવડો યા, પાણી ઢોળવું તું લે.
કોઈ અડ્યું? પાણી તો મારે
યા, મેં શું કોઈ કામ સમજ્યો લે? કામ સમજ્યો તું?
પણ શું થયું તો કો.
કશું થયું નહીં.
એટલે તમે ભગવાન
અલા, એ તો મેટર થઈ ગઈ પણ હવે લે, તારે શું હતું લે?
ના ના, અર્જુન
ગદ્દાર સમજ્યો મને, ગદ્દાર સમજી.
તું ના મને ગદા સમજી.
ખાતાને ઠેલે તો ચાલ નહીં આલી લે. યા, દેજે દેજે, મારું ફોટો ફોડી દે. એ તારું ફોટો ફોડું ફોડી દે લે મારું ફોટો.
એ એ રાધો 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 રાધો.
તમે શું કરો લે, ખબર ન પડતી?
હલે
શું કરાય તો એને પૂછી લો, એને પૂછી લો.
આ પાવડો હોય નાખી દો, પાવડો હોય નાખી દેજો. સમજી, પાવડો આમ નાખો. આવું કરો લે તમે, ધચન કરો લે.
તો ધચન કરે હે મેં તો
તે લડવા પડશે મારા.
તતન તો નહીં કર્યા, નહીં કર્યા, તતન તો નહીં કર્યા અમે.
તે લડવા પડી જાય તા.
ઓય આવજો તમે પેલા, ઓય આવો.
બચી ગયો. આ શેઠાઈ ગયા ને એટલે બચી ગયો ને ક્યાં મોઢું ફોડી નાખો દીધું તો.
ઓ ભર લે, તમે બેન હું છે તો લડ્યા તા? હા, ઊભા રહો, ઊભા રહો.
ઉભા રહો.
એ ભૂપતા હોય તું પેલા.
આ તો વધેરી નાખું તન તો લેવું હવે.
ઓય, શું છે? લડવા પર કોઈ ના થતા હો.
હા.
પ્રેમથી વાત કરું એટલે વાપરજો પાહા.
હા હારું હારું,
હારું શેઠ, હારું.
તમે બે કોને લડાયા તા?
હોભળો કરો.
અમે મેં તો કોઈને નહીં લડાયા.
એમ કોણ લડાવા આવે બહારથી?
તું બાંધ થાજી, તને કોઈને શબ્દ બોલવા કીધો? તમે બે લડાવવાનું કારણ કોણ છે?
અમે લડાવાનું કારણ
આઈ જ છે. ઓભળો તાણી, હું પેલા કાનથી આવતો તો બોર ચાલુ કર્યું. ઓય કણ એ છોકરો બે વાતો કરતા હતા કે પેલો બે તો એમ એવી ઓછી પડાય છે ને કોઈ જિંદગીમાં ભેડા નહીં થાય. એટલે તમારી બેન તો જોડી લે આખા ગામમાં વખણાય છે. અને તમે લે આ બે વાનો તો મારો બેટો ચડાવવા વાળો છે એટલે વાતો ચડાય જાહે. તમે બે દોસ્તો તો શું કરવા લે લજવા હો?
હું તમારા દોસ્તી તોડાવું? મને શું નડે તમારે બંધ થાને?
અલ્યા બોલ
દોસ્તી તોડાઈ. સંજય, પકડો પકડો પકડો.
માર લે ખંચરો બે તઈ વેટાડો એટલે કોઈ દાડો નહીં લે.
ખંજરો બરાબર નો ખંજરો. યા
એ જો જો જો, આ ભાઈનું પાસે અક્ષરાથી આવી ગયા મને નડે.
યા લે યા. ઓ હું આમ થઈ ગયા આ તો આ બે ભાઈઓની જોડી તોડાવે છે, જોડી તોડાવે છે.
એ ના તોડાવું, ના તોડાવું.
હવે રવા દો.
તમે મને શું કહેતા હતા?
ઓ ભરો લે રવા દો. આ તમારા દોસ્તી તોડવાનું કારણ શું હતું?
મારે તો કશું નહીં.
સાચું બોલજો ને કાંઈ બે છૂટા છે.
હા, તું બોલતો નથી. કોમ દે લે ઉવે.
સાચું બોલજો, હજુ કહું.
ખબર.
કહું,
શું કારણ હતું ને કહું બે રજા આલું.
મારે પાણી વાળવાનું.
અલે આટલું કારણ
અલ્યા પછી નહીં કહેતા મોઢેથી પાણી વાળું તું એ.
એ એ વાકમો છું એટલે અડતો નહીં કે હમણાં
તું હવે તારે શું કહેવાનો લે?
પાણી તો મળતું જ તું.
બે દાડ પછી તારે પોણે દતું તો આટલે લડાવાનું તારે શું જ્યું તું?
લે, હા, મને પાણી ના મળતું ને એટલે લડાઈ આવી બેન.
લે એ આ તો લે ગોડું છે. હું તો પાણી આલો તે લે કોઈ ના કોઈ નહીં જાતો. હોવે ના આલો તો તું મને ભાગ આલો
ના હાલો તો ના,
બસ તાર હું તો પાણી આલ દે કોઈ નતો કોઈ બોલો નહીં જવાનો.
અમારે બધું હુકાઈ ગયું એટલે
ઈ તો મો સમીજીનો કપા હુકાતો તો પેલો એવો હતો, પછી ઓણ પછી તમારો જ હતો.
તો લે લડાયા શું કરે મમા લે ઉવે?
બે દાડે ચીટ પાયું હોય તો હું હતો હતો.
શું તારે પેટમાં દુખતું તું લે?
ઈ પાણી વાળા એટલે મારા બમ્ફરી હું ખોલીને જાઉં એટલે હીરા આઈને આડું કરીને જતા રહ્યા હતા, એટલે હું એવું કર્યું.
ઈ તો ચમ વાસીન જતા રહ્યા હતા પેલા જેઠાઈ મય ના જાય.
ઉવે
તારું કારણ શું હતું લે તું?
તમારે બે ભાગ્યા
અમાર ભાગ્ય તમારું બગાડ્યું તું?
અલે અમે શું બગાડ્યું તું?
હા, સાચું બોલજી.
બગાડ્યું તો કોઈ નતું. તમે પાણી મન નડતા હતા બે બે, તમારી દોસ્તી મન નથી જોઈ જાતી, રાગ નતો જોઈ જાતો.
વાપર્યું? હું નતો કહેતો વચમાં ફાઈટ પડાવશે વગરની રે. આ આયરો તો તું.
હવે ખબર પડી કે વ્યવહારનો કોઈ દાડ તહેવાર ના થાય.
ઓવે એટલે તારે આ કારણ કયું તું તારે ફોન જોતો તો મને નતું કહેવાતું તો હું સમીજી બે ત્રણ દાડા રવા દો, પેલા તને દાલો પોણી. હા, તો આટલું બધું કેવું કરવાનું હતું લે તારે?
એ તો હવે દર થવા નતું થઈ ગયું.
હવે માફી માંગી લે તું.
માફી ભૂલ થઈ ગઈ જયરાજ.
હેડો તને હવે તને પાણી મળશે, તને તને હેડો લે બધા હેડો. આવા ઝઘડતા નહીં નકા.
હેડો.
સળાયા હતા ઓયને હતા.
સડાવો તો કરવા વાળા કરીને આપણે તો એ દોસ્તી તો રખાય હંમેશા. થોડો તને ખબર મજા થાય.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.